આ છે કેસર ઓર્ગેનિક છે, બે વર્ષનો પ્લાન છે.
હા હા
આમાં કોઈ જાતનું પેસ્ટિસાઇડ, યુરિયા, ડીએપી અમે યુઝ કર્યું નથી.
બરાબર. હા નથી. દેશી ગોળ નાખીને આમ પાણી નાખી દીધું, આખું કરી નાખ્યું.
પાણી કરી નાખ્યું, ઓગાળી નાખ્યું.
બરાબર. અને બીજું આવડું આ છે એ શું છે?
ગીર ગાયનું ગોબર છે, ગૌમૂત્ર.
મિક્સ ગૌમૂત્ર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ લિક્વિડ એકદમ ચોખ્ખું તાજું લિક્વિડ નીકળે અને આ ડાયરેક્ટ સ્પ્રે કરવો ને તો પણ કરી શકો ને આમ આ સ્પ્રેમાં પણ.
હા, સ્પ્રે કરી શકો, ડ્રિન્ચિંગ કરી શકો,
હા હા તમે જોઈ શકો છો એકદમ એડવાન્સ જીવામૃત ટ્યુબનું આ લિક્વિડ નીકળે એ બધું ડાયરેક્ટ ડ્રેન્ચિંગ પણ કરી શકાય કોઈ પણ પાકમાં અને ડાયરેક્ટ સ્પ્રે પણ કરી શકાય.
સ્પ્રે પણ કરી શકો. સારામાં સારું રિઝલ્ટ મળે. તમારે યુરિયા, ડીએપી કોઈ યાદ આપવું નહીં પડે.
બરાબર. હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કૃષિ વિદ્યા ચેનલમાં હું જીજે રંગપરા. ખેડૂત મિત્રો, આજે હું સુરત જિલ્લાનું બારડોલી તાલુકાનું ઈસરોલી ગામ પાસે આવેલો છું. એવા પ્રગતિશીલ ખેડૂત એવા વીસ વીઘામાં પ્રાકૃતિક ખેતીનું આપણે આંબાનું અને ત્યાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, તો તેમનો મુલાકાતે આપણે આવ્યા છીએ. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય લઈશું અને પ્રાકૃતિક ખેતી કેવી રીતની કરે છે, આંબાની વીસ વીઘાની કરે છે, તો તેમની વિશે આપણે માર્ગદર્શન આ વિડીયોમાં લઈશું. ચેનલમાં નવા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ કૃષિ વિદ્યા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે દિવ્યેશભાઈ. તો ટૂંકો પરિચય અમારા ખેડૂત મિત્રોને તમારો જણાવો.
હું દિવ્યેશભાઈ પટેલ, અમારા અહીંયા વીસ વીંગાના ફાર્મમાં કેસર આંબાની પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે.
જી બરાબર.
આંબા કલમ બનાવી છે.
જી જી
હા, અમે પૂરું ઓર્ગેનિકથી જ, જીવામૃતથી કરીએ છીએ.
બરાબર બરાબર. અને કેટલા વીઘામાં આપણે આ આંબાવાળી વાડી છે, આપણે ફાર્મ છે આંબા?
વીસ વીંગામાં બનાવી છે.
વીસ વીઘામાં.
હમ
બરાબર. અને તમે ખેતી કેટલા સમયથી કરો છો?
અમે બે વર્ષથી કલમ બનાવી છે.
બે વર્ષ. એ પહેલાં તમે શેની ખેતી કરતા હતા? આપણે
તે પહેલાં અહીંયા શેરડી બનાવતા હતા.
શેરડી બનાવતા હતા. બરાબર.
શેરડીની
હા, શેરડીમાં તમને વધારે તમને એવું કેમ વિચાર આવ્યો કે આપણે આંબાની પ્રાકૃતિક ખેતી કરવી?
પ્રાકૃતિક ખેતી એટલે એટલા માટે કે હવે આ અત્યારે પેસ્ટિસાઇડ્સને એનાથી બહુ વધી ગયું છે, એટલે આ ઓર્ગેનિક થોડીક પ્રાકૃતિક ખેતીથી થોડુંક હેલ્થ માટે પણ સારું રહે, એટલા માટે અમે.
બરાબર. જી હા બરાબર. અને તમે શેરડીની ખેતીમાંથી કન્વર્ટ કેમ થયા તમે આ આંબાની કલમ કરવા માટે, શા માટે, એમ શું કારણ એવું?
નહીં, એવું કારણ તો કંઈ નથી, પણ હવે શું છે કે થોડુંક મજૂરનો બી પ્રોબ્લેમ ને
ઠીક, બરાબર. હા, જે આ અત્યારે બે વર્ષ પહેલાંથી આંબાની કલમો લાવ્યા છો એ તમે ક્યાંથી લાવ્યા છો?
એ અમે શ્રી હરિ નર્સરી, આરડ ગામ છે, ત્યાંથી નર્સરીમાંથી લાવ્યા છે.
બરાબર. કઈ વેરાયટીની અત્યારે આપણે આંબા?
આ છે અમારી પાસે બધા કેસરના ઝાડ છે.
હા, તો મેં સાંભળ્યું છે તમે પ્રાકૃતિક સો ટકા પ્રાકૃતિક બે વર્ષથી તમે કરો છો આંબાનું, તો એમાં તમે દવા ખાતરની જરૂર પડે તો એમાં તમે શું યુઝ કરો છો તમે, જેથી કરીને તમારે ડીએપી યુરિયા જેવા રાસાયણિક ખાતરની જરૂર નથી પડતી?
ના ના, એનામાં અમે તો જીવામૃત, જે ગાયનું ગોબર, છાશ, ચોખાનું ઓસામણ એમથી બનાવીને અમે આ આપીએ છીએ.
હા હા બરાબર બરાબર. ચાલો તો હવે અમારા મિત્રોને બતાવો આ શું છે આપણે અત્યારે?
આ એક જીવામૃત એટલે જે આપણે અત્યારે ડીએપી, યુરિયા એમની ઉણપ આ પૂરી કરે છે.
હા, બરાબર, ઓર ઓકે.
હા હા, એ
Dhara Amrut organic એડવાન્સ જીવામૃત ટ્યુબ, જે રાસાયણિક દવા કે ખાતરની જરૂર ના પડે અને એનાથી આ સ્પ્રે કરો અથવા ડ્રેન્ચિંગ કરો ડાયરેક્ટ કોઈ પણ પાકમાં અથવા કોઈ પણ બાગાયતી પાકમાં ડ્રેન્ચિંગ કરો એટલે એનાથી પ્રાકૃતિક રીતે થઈ શકે.
જરૂર નથી. હા, ડ્રેન્ચિંગ કરો. હા, થઈ શકે.
બરાબર. એમાં અત્યારે આપણે આમાં શું શું નાખવાનું હોય છે? અત્યારે આપણે શું નાખો છો તમે?
આમાં અત્યારે અમે ગાયનું ગોબર, ગૌમૂત્ર, છાશ, વનસ્પતિના આપણે શીકટાની સિંગ છે, આકડાના પાન છે, આ લીમડાના પાન છે, એ બધું મિક્સ કરીને અંદર એ કરીએ છીએ.
બરાબર, જી, બરાબર. વનસ્પતિના પાન બધા. બરાબર, બરાબર, હમ, બરાબર. અને બરાબર,
અનએરોબિક છે, એટલે કે આની બધી પ્રોસેસ સૂર્યકિરણ એના વગર થાય છે.
બરાબર. હા, પછી તમે જે બેગમાં આપણે ઓલામાં નાખો તમે એ અહીં પાણી પાછું લિક્વિડ કરીને કેટલા સમય આપણે નીકળી જાય અહીંયા આપણે?
આ પહેલી વખત ફીલ કરીએ ને આપણે તો અમને સાઠ પિસ્તાલીસથી સાઠ દિવસ પછી એમને કાઢવાનું રહે છે. પછી તમે જેટલું બહાર કાઢો એટલું પાછું નવું એડ કરી દેવાનું.
બરાબર, બરાબર.
પછી તમે સાઠ દિવસ પછી પહેલો બેચ, પછી તો તમે એવરી ડે કાઢી શકો.
પિસ્તાલીસથી સાઠ. બરાબર, એવરી ડે કાઢી શકો પહેલા.
જેટલું કાઢો એટલું પાછું નવું ગૌમૂત્ર ને જે છે એ તમારે ફીલ કરી દેવાનું.
બરાબર. આ આપણે ધરા અમૃત ઓર્ગેનિક એડવાન્સ જીવામૃત ટ્યુબ છે, એ આપણે કેટલા સમયથી તમે આ વાપરો છો ત્યાં?
આ મેં દોઢ વર્ષથી વાપરું છું.
દોઢ વર્ષ.
હમ
હા, એમાં કોઈ રાસાયણિક દવા કે ખાતરની જરૂર પડતી જ નથી હવે.
ના, ડા જરૂર પડતી જ નથી. આ મારા જે બધી કલમ છે એ ટોટલી રાસાયણિક આનાથી જ છે.
ઠીક, હા, બરાબર. તો હવે થોડુંક અમારા મિત્રોને તમે બતાવો, અહીંયા આપણે જે બે ઓલામાં આ બેરલમાં બનાવેલું છે તે, આ અત્યારે શું છે આમાં નાખેલું?
અત્યારે આ છે ને ગોળ છે, ગોળ પલાળીને રાખ્યો છે.
હા હા, બરાબર.
હવે જે રીતના નીકળશે એ રીતના અમારે આ ગોળ આમાં ફિલ કરી દેશું.
હા, આમાં દેશી ગોળ અને બે, હા, દેશી ગોળ નાખીને આમાં ઓ પાણી કરી પાણી નાખી દીધું આખું.
દેશી ગોળ પાણી કરી નાખ્યું છે, ઓગાળી નાખ્યો છે,
બરાબર, આખું પાણી કરી નાખ્યું. પછી આને તમે એમાં મિક્સ કરો છો.
મિક્સ કરી દઈએ છે.
બરાબર. અને બીજું આવડું આ છે એ શું છે?
એ ગોબર છે, ગીર ગાયનું ગોબર છે,
ગોબર. હા, શેક, બરાબર, ગોબર. અને બીજું કઈ આમાં કઈ મિક્સ?
ગૌમૂત્ર,
ગૌમૂત્ર. હા, ગૌમૂત્ર ને ગોબર બંને.
ચોખાનું ઓસામણ.
હા, બરાબર, એવું બધું. અને આ બધું નાખીને આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે ધરા અમૃત કંપનીની.
હા, એમાં આવા દેવાનું, પછી તમારે બધું લિક્વિડ થઈને તમે નીકળે પછી એનો સ્પ્રે કરી શકો, ડ્રિન્ચિંગ કરી શકો, સ્પ્રે પણ થઈ શકે.
હા, બરાબર, બરાબર. સ્પ્રે પણ થઈ શકે છે. સ્પ્રેમાં આપણને શું રોગ જીવાતમાં કે શેમાં ફાયદો કરે છે?
એટલે એટલા માટે એમના જે પાન છે એના પરથી પોષક મળે.
પોષક મળે, બરાબર. હા, પોષણ મળે.
જેવી રીતના એના પત્તા સૂર્યપ્રકાશમાંથી જે એનર્જી કરે છે એ આ પ્લાન્ટ ખેંચે છે.
હા, જી જી, બરાબર. હવે દિવ્યેશભાઈ, તો આ કઈ કંપનીની છે આપણે અત્યારે એડવાન્સ જીવામૃત ટ્યુબ છે?
ધારા ધરા અમૃત ઓર્ગેનિક.
ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબ છે. આપણે ક્યાંથી આપણે સંપર્ક થયો તો તમને આ ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબનો તમને લેવામાં?
એ અમે જ્યાંથી આ કલમ લીધી છે ને હરી નર્સરીમાં, એ પ્રકાશભાઈ મને કોન્ટેક્ટ ગોંડલથી, ગોંડલ
જી છે, જી, ગોંડલથી લીધી. બરાબર. ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબ છે. તો મિત્રો, આપણે એક ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબ છે, એડવાન્સ જીવામૃત ટ્યુબ. આ તમે જે જોઈ રહ્યા છો એ ખેડૂતોને બહુ સારું કામ આપે છે. જીવામૃત જ બને છે એક પ્રકારનું. આપણે જે બેરલમાં આપણે આવી રીતે બનાવતા હોય બસો લીટરનું, એમાં આપણે હલાવવું પડતું હોય. હા, બરાબર,
હા, આમાં તમારે કોઈ પ્રોસેસ કરવાની, અનએરોબિક પ્રોસેસ થઈ જાય છે.
થઈ જાય. આપણે એ જીવામૃત બનાવતા હોય ખેડૂતો તો એને જે હલાવવું પડે દર ત્રણ ટાઈમ હલાવવું પડે, તો આમાં કોઈ હલાવવાની જરૂર પડતી નથી.
ના, આમાં આમાં જરૂર નથી, કોઈ જરૂર નથી.
એક બેનિફિટ એ છે આમાં.
નહીં, એ જ
બીજું આમાં બીજો ફાયદો શું છે કે આમાં જમીન ઝાઝી જમીન હોય તો એને વારંવાર આપણે બનાવવા માટે ટાઈમ મળતો ન હોય.
ટાઈમ જોઈએ. આમાં તમે ડેઈલી પણ કાઢી શકો, જેટલું તમે કાઢો એટલું પાછું નવું ફીલ કરો, એટલે તમને હવે એવરી ડે તમને આમાંથી મળતું રહે.
બરાબર, મળતું રહે. બરાબર જી. હવે દિવેશભાઈ, આપણે આ લિક્વિડ નીકળે પિસ્તાલીસ દિવસે પહેલી વાર, પિસ્તાલીસથી સાઠ દિવસે, તો એ લિક્વિડ બતાવો કે એ લિક્વિડ કેવી રીતે આપણે કેવું નીકળે છે એ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ લિક્વિડ એકદમ ચોખ્ખું તાજું લિક્વિડ નીકળે અને આ ડાયરેક્ટ સ્પ્રે કરવો ને તો પણ કરી શકો ને આમ, આ સ્પ્રેમાં પણ હા હા બંને કરી શકો.
હા, સ્પ્રે કરી શકો, ડ્રિન્ચિંગ કરી શકો, બંને કરી શકો. આમાં
તમે જોઈ શકો છો એકદમ એડવાન્સ જીવામૃત ટ્યુબનું આ લિક્વિડ નીકળે એ બધું ડાયરેક્ટ ડ્રેન્ચિંગ પણ કરી શકાય કોઈ પણ પાકમાં અને ડાયરેક્ટ સ્પ્રે પણ કરી શકાય.
સ્પ્રે પણ કરી શકો. સારામાં સારું રિઝલ્ટ મળે. તમારે ડી યુરિયા, ડીએપી કોઈ યાદ આપવું નહીં પડે.
બરાબર બરાબર. હા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબની આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે, તેનો ઉપયોગ કરવાથી કોઈ પણ રાસાયણિક દવા ખાતરનો ઉપયોગ કરવાની જરૂર પડતી નથી.
નથી.
આ જે લિક્વિડ નીકળે એ જ ડ્રેન્ચિંગ કરી શકો, કોઈ પણ પાકમાં પાણી સાથે આપી પણ શકો. એ તમામ માહિતી, વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે તેમાં સંપર્ક કરી શકો છો. હવે દિવ્યેશભાઈ, આપણે આ કલમો વિશે જણાવો, આ કલમ કઈ વેરાયટીની છે આપ?
આ છે કેસર ઓર્ગેનિક છે.
હા હા જી,
હવે આ બે બે વર્ષનો પ્લાન છે આજુ, આ બે વર્ષનો છે.
બે બે વર્ષનું. બરાબર બરાબર
આમાં કોઈ જાતનું પેસ્ટિસાઇડ, યુરિયા, ડીએપી અમે યુઝ કર્યું નથી.
નથી. બરાબર
અત્યાર સુધી અમે જીવામૃત અને નેચરલ ખાતર જ આપ્યું છે.
બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પ્રાકૃતિક ખેતી કરવી અત્યારે બહુ જરૂર છે. તો પ્રાકૃતિક ખેતીમાં દિવ્યેશભાઈ અત્યારે તમે જોઈ રહ્યા છો કેવી કોળ આવી છે, એકદમ લીલી અને નવી કોળીઓ આવેલી છે આંબાની. અને કોઈ પણ પાકમાં કરી શકાય છે, આપણે સ્પ્રે પણ કરી શકાય અને ડ્રેન્ચિંગ પણ કરી શકાય.
કરી શકાય છે.
જે આપણે એડવાન્સ જીવામૃત ટ્યુબ છે એનું આ જે લિક્વિડ નીકળે એનું આમાં પાય છે દિવ્યેશભાઈ, ડ્રેન્ચિંગ કરી દેશે થડમાં, જેથી કરીને આપણે રાસાયણિક દવા કે ખાતરની જરૂર પડતી નથી.
નથી.
બરાબર. તમે બધી કલમો જોઈ શકો છો, આમાં વીસ વીઘામાં છે. બીજી આપણે દિવ્યેશભાઈ બતાવો, અહીંયા જો તમે જોઈ શકો છો બધે વીસ વીઘામાં છે. આવી રીતે આપણે અંતર કેટલું રાખેલું છે? આપણે આનું
આ પંદર બાય પંદર છે.
પંદર બાય પંદરનું અંતર રાખેલું છે.
પંદર પંદર બાય પંદરનું
બરાબર. આ વચ્ચે જે ઘાસ થાય એમાં આપણે ટ્રેક્ટર રોટાવેટર ફેરવી દો એટલે નીકળી જાય છે.
રોટાવેટરને ફેરવી દઈએ છે.
બરાબર. હવે દિવ્યેશભાઈ, આપણે આ શેનું ખાતર પડેલું છે આપણે અત્યારે?
આ ધન જીવામૃત છે, એ પણ આપણે ગોબરમાંથી જ બનાવેલું છે.
તે ઘન જીવામૃત. બરાબર. હા, કમ્પોસ્ટ કરેલું હોય, ગાય ગાયનું ગોબર હોય એને કમ્પોસ્ટ કરેલું ઘન જીવામૃત બનાવેલું છે.
ગાયના કમ્પોસ્ટ કરેલું છે. આ કમ્પોસ્ટ સમજો.
તો બતાવો તો અમારા મિત્રોને.
હા, ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ કમ્પોસ્ટ કરેલું ઘન જીવામૃત બનાવેલું છે ગાયનું સાણનું, તમે જોઈ શકો છો. આ આપણે થડમાં ડાયરેક્ટ ઈ આપે છે અને ફરતું ફરતું આપી દે ખાતરમાં, એ રીતે આપો છો ને?
ખાતરમાં આપી દેવાનું છે.
બરાબર.
હા,
હવે દિવ્યેશભાઈ, અમારા કોઈ ખેડૂત મિત્રોને આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે ધરા અમૃત કંપનીની, તો એને કોઈને ખેડૂત મિત્રોને લેવી હોય તો ઉપયોગ કરી શકાય કે ન કરી શકાય?
ઉપયોગ કરી શકાય ને,
ઉપયોગ કરી શકાય ને સો ટકા આમાં કોઈ?
સો ટકા કરે.
બરાબર. તમને સર્વિસ કેવી રીતે મળી રહી છે આ કંપનીની ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબની?
નહીં, કંપની સરસ છે.
હા હા.
અરે ને સર્વિસ પણ સારી છે, શકીએ
તૂટવાનો કોઈ ક્રેશ થવાનો પ્રોબ્લેમ હોય તો એ સર્વિસ પણ સારી આપી રહ્યા છે ને?
સારી આપે છે. હા.
બરાબર, ઓકે. તો ખેડૂત મિત્રો, આપણે આ ધરા અમૃત ઓર્ગેનિક એડવાન્સ જીવામૃત ટ્યુબ છે એ તમારે યુઝ કરવા માટે જોઈએ, તમારે પ્રાકૃતિક ખેતી કરવી છે અને જરૂર પડતી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબનો. તમે કોઈ પણ પ્રાકૃતિક ખેતી કરવી હોય તેવા ખેડૂત મિત્રો એમાં નંબર ઉપર ફોન કરી અને વધુ માહિતી મેળવી શકો છો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગો માતા.